વડોદરાની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા અમદાવાદના પાસાના કેદીને બે દિવસ અગાઉ છાતીમાં દુખાવો થતાં તેને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ દરમિયાન સોમવારની મોડી રાત્રે પોલીસ જવાનોની નજર ચૂકવીને ફરાર થઈ ગયો હતો. આ બાબતે રાવપુરા પોલીસ ખાતે ફરિયાદ થતાં પોલીસ આરોપીની શોધ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં કેદીને તેના ઘરે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. અમદાવાદના વાડજ ખાતે રહેતો કિરણ પારૈયા પાસા હેઠળ વડોદરાની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહ્યો હતો. ગત શનિવારે તેને છાતીમાં દુખાવાની તકલીફ થતાં તેને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સોમવારે મોડી રાત્રે કિરણને કુદરતી હાજતે જવાનું થતાં જાપ્તાના પોલીસ જવાનો તેને લઈ ગયા હતા અને પાછો તેને તેના પલંગ પર સુવડાવી દીધો હતો. રાત્રિના દોઢ વાગ્યાના અરસામાં વોર્ડમાં સફાઈ માટે કર્મચારીઓ આવતા પોલીસ જવાનો કેદીના પલંગ પાસેથી થોડા દૂર જઈને ઊભા રહ્યા હતા. આ દરમિયાન પોલીસ જવાનોની નજર ચૂકવીને કિરણ ભાગી ગયો હતો. પોલીસ જવાનોને જ્યારે પાછા તેના પલંગ પાસે આવ્યા ત્યારે કિરણને ન જોતા તેની શોધખોળ હાથ ધરી હતી. જો કે તે ન મળી આવતા આ બાબતે રાવપુરા પોલીસ અને પોલીસ હેડક્વાર્ટર ખાતે જાણ કરવામાં આવી હતી. આ બાબતે રાવપુરા પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં હોસ્પિટલના સીસીટીવીમાં જોવા મળ્યું હતું કે તે ધાબળો ઓઢીને નીચે જાય છે. પોલીસે શંકા હતી કે તે તેના ઘરે જ જશે, જેથી વડોદરા પોલીસે અમદાવાદ પોલીસને જાણ કરી હતી અને વડોદરા ડીસીબી પોલીસ અમદાવાદ ખાતે તેના ઘરે તપાસ કરતા તે ઘરેથી મળી આવ્યો હતો. તેની અટકાયત કરીને તેને વડોદરા ખાતે પરત લાવવામાં આવ્યો હતો અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.